નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરનું પ્રતાપનગર માધવરાવ સિંધિયા ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર હાઈમાર્ચ લાઇટનું ટાવર ધરાશાયી થતા ટાવરનું કામ કરી રહેલા કર્મચારીનું મોત નીપજ્યું હતું. વડોદરા શહેરના પ્રતાપનગર માધવરાવ ઇન્ડિયા ક્રિકેટ ગ્રાઉન્ડ આવેલ છે. આ ગ્રાઉન્ડમાં લગાવવામાં આવેલી હાઈમાર્ચ લાઇટનું મેન્ટેનન્સનો કોન્ટ્રાક્ટ મુંબઈના સદામ એન્ટરપ્રાઇઝ નામના વ્યક્તિને આપવામાં આવ્યો હતો. આ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ ગઈકાલે રાત્રે ટાવરનું કામ કરતા હતા. તે વખતે ટાવર અચાનક ધરાશાયી થયો હતો, જેમાં ટાવર નીચે કામ કરતા સુનિલ જાદવ નામના વ્યક્તિ દબાઈને મોતને ભેટ્યો હતો. આ બનાવને પગલે ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો હતો, જ્યાં ફાયર બ્રિગેડના સ્ટાફે કટરથી ટાવરની એંગલો કાપી ટાવર નીચે દબાયેલા સુનિલ જાદવના મૃતદેહને બહાર કાઢીને સયાજી હોસ્પિટલમાં મોકલી આપવામાં આવ્યો હતો. મૃતક મુંબઈનો રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે.
हम लोग इधर मेंटेनेंस करने को आए थे टावर का। अढ़ाई बजे हम लोग काम चालू किए थे तो पाँच बजे तक कर रहे थे, तो कुछ अ, क्या हो गया पता नहीं, एकदम से ऊपर से लाइट नीचे आ गई।
कौन कौन सी जगह पर आप काम करने आए थे?
ये बड़ौदा में इधर ही।
बड़ौदा में।
हाँ।
और कितने जन आए थे और कहाँ से आए थे?
तीन आए थे, ट्रांसिल लाइटिंग से आए थे।
और ये जो डेथ हुआ उसका नाम क्या है और वो कहाँ रहते थे?
वो रहते हैं वसई में, उनका नाम है सुनील कुमार यादव।
आप लोग मुंबई से स्पेशल मेंटेनेंस का काम करने आए?
हाँ, मैं मुंबई से आए थे।
आपका नाम?
गोविंद दलवी।
સર, અમને કંટ્રોલ રૂમથી કોલ હતો કે પ્રતાપનગર રેલવે કોલોની પાસે ક્રિકેટનું મેદાન છે, ત્યાં લાઇટના થાંભલા પર બોડી લટકે છે. એ પ્રાથમિક માહિતીમાં કોલ એવો હતો, પણ જ્યારે ઘટના સ્થળે અમે આવ્યા અને જોયું તો ક્રિકેટ ગ્રાઉન્ડની ચારો તરફ જે લાઇટનું સેટઅપ હોય છે, જે થાંભલા ઉપર લાઇટો એ લોકોએ લગાવેલી હોય છે, એ કેબલથી મૂવ કરતી હોય ઉપર ઉપર નીચે, અને એ સડનલી એ વ્યક્તિ કામ કરતો હશે નીચે અને લાઇટ ઉપરથી લાઇટનું ટોટલી સેટઅપ એના ઉપર પડેલું છે, જેથી ટોટલી બોડી ડેમેજ છે ટોટલ.
કેટલા વાગે સર કોલ આવ્યો હતો અને વ્યક્તિ ક્યાંનો છે એવું કંઈક પ્રાથમિક તપાસ?
વ્યક્તિ ક્યાંનો છે એ તો ખબર નહીં સર, અમને ખાલી પ્રાથમિક માહિતી એટલી છે કે કોન્ટ્રાક્ટમાં કામ કરે છે અને કોલ અમને લગભગ સાતથી સાડા સાતની વચ્ચે મળેલો છે.
સર, ડેડ બોડી કાઢવામાં કંઈક ટાઈમ લાગ્યો અને?
સર, ડેડ બોડી કાઢવામાં અમને પહેલાં એવું હતું કે લાઇટનું સેટઅપને નુકસાન ના થાય એ રીતને અમે પ્રયાસ કર્યો હતો, પણ એ પ્રયાસ નિષ્ફળ જતાં અમે હાઇડ્રોલિક કટરનો ઉપયોગ કરીને ટોટલી બાજુથી ચારો તરફ એંગલના કટ મારેલા છે. કટ મારીને બોડી બહાર કાઢેલી છે અમે.
સર, આપનો પરિચય?
Narayan Mali, G I D C fire brigade.